Patidar સમાજના જે આંદોલનકારીઓ છે, તમે જે હું એકદમ સ્ટેટ ચાલીશ, આંદોલનની અંદર દરેક પ્રકારનો આઈડિયોલોજીનો વર્ગ હોય છે. એમાં કોઈ સિલેક્શન રાજનીતિના, સામાજિક નીતિના કે સાંસ્કૃતિક કે એજ્યુકેશન રિલેટેડ ફિક્સેશન લોકો હોતા નથી. ખેડૂત હોય, મજૂરી કરતો હોય માણસ હોય, ડ્રાઇવિંગ કરતો હોય, રાજનીતિના માણસો હોય, મારા જેવા સોશિયલ વેલફેરના લોકો હોય, સંસ્થાઓના આગેવાનો હોય. તો ક્યાંક ને ક્યાંક જે લોકોને લાભ લેવો હતો કે એની અપેક્ષા ફક્ત રાજનીતિની જ હતી, તેને રાજનીતિનો લાભ એને મળી ગયો તો એ રાજનીતિમાં ઠરીઠામ થઈ ગયા અને સમાજને ભૂલી ગયા. ક્યાંક ને ક્યાંક એને સમાજ સાથે, જો આપણે દેશી ભાષામાં વાત કરીએ તો એને સમાજ સાથે ગદ્દારી કરી કહેવાય કે એની જરૂરિયાત હતી એ પૂરી થઈ ગઈ અને એ ગોઠવાઈ ગયા. તો અમુક ચૂંટાઈને જે ગયા છે એ ગેરહાજર હતા. એ તમારો એકદમ સરસ સવાલ છે અને મને મારો ગમતો સવાલ છે કે જે સમાજે તમને આવડા મુદ્દા મોટા કર્યા છે, આટલું બધું આવડું મોટું સરદારની કમ્પેરિઝનનું બિરુદ આપ્યું હતું, છોટે સરદારનું, તમારી પાછળ એક અવાજથી લાખો યુવાનો કામ ધંધો રોજગાર મૂકીને રોડ ઉપર ઉતરી જતા હતા પરિવાર છોડીને. તો ક્યાંક ને ક્યાંક સમાજ સાથે અહિત કરી, સમાજ સાથે ગદ્દારી કરી, સમાજ સાથે વિશ્વાસઘાત કરી અને પોતાની નિજી સ્વાર્થ માટે કે પોતાની મહત્વાકાંક્ષા માટે જે આજે પાર્ટીઓમાં ગયા છે એ આવનારા સમયમાં પસ્તાવો કરશે. અને એની પરિસ્થિતિ જે ભારતીય જનતા પાર્ટીમાં ઘણા બધા નેતાઓ કોંગ્રેસમાંથી વેચાઈને ખરડાઈને જે ભારતીય જનતા પાર્ટીમાં જોઈન્ટ થયા છે એની જે હાલત અત્યારે છે ધોબીના કૂતરા જેવી, જેને દેશી ભાષામાં કહેવાય કે નહીં ઘરનો નહીં ઘાટનો. એટલે જે સમાજ છોડીને ગયા છે પાર્ટીને વાલા દવલા થવા માટે, એને જ્યારે પાર્ટી છોડશે ત્યારે આ સમાજ સ્વીકારશે નહીં, તો એની પરિસ્થિતિ ધોબીના કૂતરા જેવી થશે. નહીં ઘરનો રે, નહીં ઘાટનો રે, નહીં પાર્ટી સાચવે, નહીં સમાજ એને માન સન્માન આપે. એટલે એની તો પરિસ્થિતિ બહુ બહુ વિકટ આવવાની છે, એને કલ્પના પણ નથી. કોઈ પણ કોમ્યુનિટીમાંથી કોઈ પણ વ્યક્તિ આવતો હોય, સમાજ સર્વસ્વ હોય છે અને સમાજનું સ્વાભિમાન દરેક વ્યક્તિને પોતાના સમાજનું હોવું જ જોઈએ. પણ જે સમાજનું સ્વાભિમાનને ગીરવે મૂકી વેચી અને પોતાના સ્વાર્થ માટે સમાજનો દુરુપયોગ કરે એ વ્યક્તિ રાજનીતિમાં ગમે એટલી પ્રગતિ કરી લે, ગમે એવા સ્થાને બિરાજી લે, એ કોઈ દિવસ સુખ સાંત્વન અને પ્રગતિ કરી શકતો નથી.